જુહાપુરાના રોયલ અકબર ટાવર પાસેથી CID ક્રાઈમે ત્રણ આરોપીઓને ઝડપી લઈ નકલી ચલણી નોટોના મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી મુજબ આ ત્રણેય આરોપીઓ મધ્યપ્રદેશમાં મકાન ભાડે રાખી નકલી નોટો છાપતા હતા અને લાખોની કિંમતની આ નકલી નોટો જુહાપુરાના મોઇન બાપુને આપવા આવ્યા હતા. ત્યારે CID ક્રાઈમે સતીશકુમાર જીનવા, અનિલકુમાર ધોબી અને કાલુરામ મેઘવાલની ધરપકડ કરી પંદર લાખથી વધુની પાંચસો, બસો અને સો રૂપિયાના દરની નકલી ચલણી નોટો કબજે કરી છે. શોર્ટકટથી પૈસા કમાવાની લાલચ આપી છેતરપિંડી આચરતી ગેંગના ત્રણ આરોપીની અમદાવાદ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે, જેમાં ભેજાબાજોએ ઘરે બેઠા બ્રાન્ડેડ પ્રોડક્ટની ફાઇવ સ્ટાર રેટિંગ આપીને રોજના બે હજાર રૂપિયા કમાવાની લાલચ આપીને અનેક લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા અને આ ગેંગે અમદાવાદના એક યુવક પાસેથી પણ પ્રીપેડ ટાસ્કના બહાને પાંચ લાખ પડાવી લીધા હતા. ત્યારે આ અંગે સાયબર ક્રાઇમની ટીમે રાજ્યવ્યાપી રેકેટનો પર્દાફાશ કરી ત્રણેય ભેજાબાજોને ઝડપી લીધા હતા. અમદાવાદ એરપોર્ટ પરથી એનસીબીની ટીમે બે પોઈન્ટ બાર કિલો હેરોઇન સાથે ફિલિપાઇન્સથી આવેલી મહિલાને ઝડપી લીધી છે, જેમાં અમદાવાદ એરપોર્ટ પર આવેલ એક ફ્લાઇટમાં ફિલિપાઇન્સની મહિલા પાસે હેરોઇનનો જથ્થો હોવાની માહિતી એનસીબીની ટીમને મળી હતી, જેના આધારે એનસીબીની ટીમે એરપોર્ટની અંદર વોચ ગોઠવી આ મહિલાને ઝડપી લીધી હતી. આ મહિલા ત્રણ સ્કૂલ બેગમાં નોટબુક, કંપાસ અને લંચ બોક્સની આડમાં હેરોઇન લાવી હતી. ત્યારે આ હેરોઇનનો જથ્થો તે ક્યાંથી લાવી અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.